Parshottam રૂપાલાની ઉમેદવારીને લઈને ક્ષત્રિય સમાજનો વિરોધ અને આંદોલન મુદ્દે ભાજપના નેતાઓ શબ્દો જોખી જોખીને બોલે છે અને સ્વાભાવિક રીતે જ ભાજપના નેતાઓની પ્રતિક્રિયા જાણવામાં નાગરિકોને પણ રસ હોય, એટલે જ આ મુદ્દે NITIN PATELને સવાલ પૂછાયો તો તેમણે શરૂઆતમાં તો જવાબ આપવાની વિનમ્ર ભાવે ના પાડી દીધી, પરંતુ પત્રકારોએ ફરી એકવાર પ્રયાસ કર્યો તો NITIN PATELએ મૌન જરૂર તોડ્યું. NITIN PATELએ આ મુદ્દે સત્વરે નિકાલ આવે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. એટલું જ નહીં, ક્ષત્રિય એવા ભગવાન શ્રી રામના આશીર્વાદથી ક્ષત્રિય સમાજની ગૂંચ ઉકેલાશે એવી પ્રાર્થના પણ કરી.
No comment. આ 70 લાખની વસ્તીમાં હું એકલો જ છું કાં તો 7 કરોડની વસ્તીમાં. ભગવાન રામ સમગ્ર હિન્દુઓના પૂજ્ય છે. ભગવાન રામ ક્ષત્રિય હતા અને આજે રામનવમીના પવિત્ર દિવસે ભગવાન રામને હું પ્રાર્થના કરું છું કે જે પણ પ્રશ્નો હોય એ બધા પ્રશ્નોનું સારી રીતે સુખદ નિરાકરણ થાય અને બધા જ આનંદથી, પ્રેમથી દેશના વિકાસ માટે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ એમાં સહયોગ કરે એવી ભગવાન રામને પ્રાર્થના કરું છું.